શ્રીજી મહારાજના પ્રશ્ન મુક્તાનંદ સ્વામી બહુ પ્રકારે સમાધાન કર્યું, પણ સમાધાન થયું નહીં. મહારાજ ક્રોસ કરે એટલે તોડી નાખે. મહારાજનો પોતાનો પ્રશ્ન છે એટલે પછી તો સામે કોણ ટકી શકે? પછી મુક્તાનંદ સ્વામી બોલ્યા, હે મહારાજ, તમે ઉત્તર કરો. કહે તો તમે જાણો, તો અમે તો બધું આટલું મારી નજર પહોંચી એટલું વાત કરી. ઘણી વાર શું છે, સંતો છે ને, આ મોટા સંતો મુક્તાનંદ સ્વામી જેવા, એ જાણીને ઉત્તર બરાબર ના કરે, જેથી મહારાજ ઉત્તર કરે એમના મુખથી સાંભળવાનું મળે. પોતે ઉત્તર કઈ નાખે, મહારાજ ઉત્તર કરે નહીં. એટલે મહારાજની પ્રસાદી તરીકે લેવા માટે આમ આ રીતે ન્યૂનતા બતાડે. એટલે મહારાજ પછી બરાબર ઉત્તર કરે ને પ્રસાદી એટલે પ્રમાણભૂત થઈ જાય, એમ સિક્કો વાગી જાય. ત્યાગી હોય એટલે મહારાજ બોલ્યા છે, ત્યાગી હોય ને તેને સારી રીતે ખાવા મળે, અને જો કાચી મતીવાળો હોય તો પાછી સંસારની વાસના હૃદયમાં ઉદય થાય, અથવા ઘણું દુઃખ પડે તો પણ પાછી સંસારની વાસના ઉદય થાય. એવા ત્યાગી કરતા તો ગ્રસ્ત ઘણો સારો. મહારાજે કહ્યું. એટલે આ બધું છે ને કસોટી કાળમાં ખબર પડે, એમને એમ તો ખ્યાલ ના આવે કોણ શ્રેષ્ઠ છે. કસોટી એટલે મહારાજે કહ્યું કે જ્યારે એને સારી રીતે ખાવા મળે તે વખતે એની વૃત્તિઓ ફાટે, ઇન્દ્રિયોમાં તેજ આવે, પછી વિકાર થાય ને પછી સંકલ્પ વિકલ્પ થાય ને પછી બધું થવા લાગે. અથવા તો માદો પડ્યો હોય, સેવા ચાકરી ના થાય, તે વખતે ઘર યાદ આવે કે આના કરતાં ઘરે રહે તો સારું, અહીં કોઈ પૂછતું નથી, કોઈ આપણને ઓળખતું જ નથી, કોઈને પડી જ નથી, એવું બધો વિચાર આવવા લાગે. એટલે આવા કાળમાં ત્યાગી હોય ફસકી જાય, કાચી મતીવાળી હોય તો. બાકી દ્રઢતાવાળો હોય તો એને પ્રશ્ન ના થાય, આવું બધું આવે તો એને પ્રશ્ન ના થાય. પછી મારે કે આવો ત્યાગી કરતા ગ્રસ્ત ઘણો શ્રેષ્ઠ છે. અમે યોગી બાપા ભેગા ફરતા યુવક તરીકે, તે યોગી બાપા છે ને તે તે ગ્રસ્તો ગ્રસ્ત હરિભક્તો હોય એમની પાસે વાર્તા કરાવે કે તમે વાત કરો, પ્રવચન કરો.
તો ઘણીવાર હરિભક્તો એવા મોટા હોય ને એ ગ્રસ્તનું ખેંચે, આમ આ વચના કઢાવે અને કે જોયું આ ત્યાગી કરતા અમે ઘણા શ્રેષ્ઠ છીએ. એકવાર સંત અડવાડમાં જ બનેલું કે સંત સ્વામી હતા ને એમની હાજરીમાં આ બધી વચના કઢાઈને ઓલા લોકો પોતાનું આમ પક્ષ દ્રઢ કરતા હતા ગ્રસ્ત. પછી સંત સાહેબ એક ઝપટ મારીને ઠેકાણે પાડી ગયા કે લખવી ખબર પડે છે, આવો ગ્રસ્ત હોય તો બધા ગ્રસ્તની વાત નથી. હા, બધા ગ્રસ્ત તમારે માથે ચડી હોય એ વાત નથી. આવો ગ્રસ્ત તો સો વાર એની ના નથી. આવો ગ્રસ્ત હોય અને આવો ત્યાગી હોય તો એવા ત્યાગી કરતા ઓલો ગ્રસ્ત ઘણો શ્રેષ્ઠ. પણ ત્યાગી બરાબર હોય, દ્રઢતાવાળો હોય અને ગ્રસ્ત પણ જો હોય તો વાત જુદી છે, નહીં તો તો પછી આવું લાગુ પડે. હવે જો ગ્રસ્તને વાત કરે છે મહારાજ, તમે આમ ના કરતા, હવે આવે છે બધા, હા આમ ચોટલી ઊંચી થઈ જશે મૂછને બદલે. કેમ જે ગ્રસ્ત ભક્તને જ્યારે દુઃખ પડે અથવા ઘણું સુખ આવી પડે ત્યારે તેમ વિચાર રાખે છે, રખે મારે આમાંથી બંધન થાય એવું જાણી તે સંસારમાંથી ઉદાસ રહે. ચાલો, કેટલા ઉદાસ છો તમે લોકો, બોલો. અમે ઉત્તર નથી માંગતા, અંદર તપાસી લેવાનું. અરે હમણાં સભા પૂરી થઈ નથી, દોડ્યા નથી. હા, ઘર ઘર ઘર, બાબો બાબો, આવું છે. પ્રમુખ સ્વામી છે ને ત્યાં લંડનમાં એક જગ્યાએ પધરામણી કરી. લંડનની બાજુમાં લ્યુટન કે નાનું બધું શહેર હતું ત્યાં. પછી ઓલા હરિભક્ત સ્વામી મારી ફેક્ટરીમાં તમે આવો ત્યાં, બાપા ત્યાં ગયા. પેલા દીવીને બધું ભૂલી ગયા હતા એટલે એને ફોન ઉપાડ્યો દિવેટને દીવી આરતી માટે. તો ફોન પર એની સાથે જ એને કહ્યું કે બાબો શું કરે છે? સ્વામી બાબા બાજુ બાપો શું કરે પૂછીને કે બાબો શું કરે છે? હવે એક સેકન્ડ થઈ નથી, બાબો શું કરે, અમે બાજુ બેઠા એવું છે. એટલે આવા ગ્રસ્તની વાત નથી, આ સંસાર ઉદાસ છે. અને ઉદાસીનતા લાચારી નથી, એ જ્ઞાનયુક્ત છે. આ જે ઉદાસીનતા છે એને આમ સમજણપૂર્વકનું છે કે આ કંઈ સાર નથી. ત્યારે તમે એટલે જમવા બેઠા અને તમે વાસી ખાવાનું મળે કોઈ પીરસે, અને પછી અંદર એ પણ વાસીમાં સત્વ વિનાનું હોય બધું, તમે ઉદાસ ના થાવ. એવી રીતે સમજણયુક્ત કે આ સંસારમાં છે શું આમાં? એટલે આ કોકો કોલાની વાત આવી ને, આમાં છે શું બોલો? નરું ઝેર જ છે કે નહીં? તેમાં હરિભક્ત આ સંસારને રીતે જોઈએ, સંસાર ખારો ઝેર છે, આપણે તો મીઠો લાગે છે. હા, બાપાને ઢસડી જઈએ સંસારમાં, બાપા અહીંયા આવો, અમારું કામ કરો, આ સંડાસ ધુઓ તમે. લા શાસ્ત્રી વાત કહેતા કે ગ્રહસ્થ હરિભક્તો મારી પાસે સંડાસ ધોડાવે છે, કારણ કે કોઈ મહેમાન આવે, મોટા મહેમાન, એ જરા સાહેબ તમારા સંડાસ બાથરૂમ ધોઈ નાખો ને, એટલી સેવા કરો ને, પછી જમવા બેસાડી લાવે. તો આવું કરીએ છીએ આપણે. એટલે આ જે ગ્રહસ્થ છે ને સમજણપૂર્વકનો છે ને, એની ઉદાસીનતા છે સમજણપૂર્વકની, લાચારી નથી, આમ અંદર દુઃખી નથી. આ ઉદાસીનતા એટલે મારે જે કરવાનું છે નથી થતું અને આમાં મારો સમય અને શક્તિને બધું જાય છે એટલે ઉદાસ છે. અને આમ મને મળ્યું નથી ને આ કંઈ છે નહીં એવી રીતે લાચારી નથી. આ એને જેટલો સમય સત્સંગ માટે આપવો જોઈએ નથી આપી શકતો એટલે ઉદાસ છે. બાકી સંસારના પદાર્થ નથી મળ્યા એટલે ઉદાસીનતા નથી. જો નરસિંહ મહેતા શું બોલ્યા? ભલી ભાંગી જંજાળ સુખે બસુ શ્રી ગોપાળ.